Dhoraji નગરપાલિકા ફરી એકવાર આક્ષેપોને કારણે વિવાદમાં ઘેરાઈ છે. કોંગ્રેસે પત્રકાર પરિષદ યોજી પાલિકાના ભાજપ શાસન પર ગંભીર સવાલો ઉઠાવતા આક્ષેપ કર્યા છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે પાલિકાએ રૂપિયા 450માં મળતી કાંકરીની સામે રૂપિયા 653ના ભાવે મોરમની ખરીદી કરી છે. આ ઉપરાંત નગરપાલિકા પાસે પોતાની બે ગાડીઓ હોવા છતાં રૂપિયા 18 પ્રતિ કિલોમીટરના ઊંચા ભાવે ઇનોવા ગાડી ભાડે રાખવામાં આવી રહી છે. કોંગ્રેસે આ મામલે સઘન તપાસની માંગ કરી છે અને જો કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
Dhoraji ભાજપ શાસિત નગરપાલિકાના શાસકો જાણે ભ્રષ્ટાચાર કરવા અને પ્રજાના પૈસે મોજ મજા કરવા માટે ચૂંટાયા હોય તેવું લાગી રહ્યું છે, જેને લઈને આજે આ પ્રેસ કોન્ફરન્સ અમે કરી છે. Dhoraji નગરપાલિકામાં સને 2017થી 2022 સુધી કોંગ્રેસ પક્ષનું શાસન હતું, ત્યારે Dhoraji શહેરના તમામ રોડ રસ્તાઓ ડામર અને સિમેન્ટ રોડથી મઢી આપવામાં આવ્યા હતા. જ્યારે હાલમાં આ ભાજપ શાસિત નગરપાલિકાના શાસકોએ 19,75,000 રૂપિયાનો માતબર ખર્ચના બિલ બનાવી અને Dhoraji શહેરની અંદર ટાચ અને મોરમ નાખવામાં આવી હોય તેવા બિલો બનાવવામાં આવ્યા છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું અમને લાગે છે. જ્યારે બીજી વાત કરું તો Dhoraji નગરપાલિકા દ્વારા જે મોરમ નાખવામાં આવી છે એ 3022 ટન મોરમ નાખવામાં આવી છે. એ મોરમનો એક ટનનો ભાવ 653 રૂપિયા થાય છે. જેની સામે જોઈએ તો સ્લેબ ભરવાની જે કાંકરી છે એ કાંકરી 450 રૂપિયા ટન લેખે પહોંચતી કરી દેવાના ભાવો આપણને મળી રહ્યા છે. તો સીધો જ 200 રૂપિયાનો ભ્રષ્ટાચાર આની અંદર દેખાઈ આવે છે. તેમજ બીજી વાત કરું તો 2012થી 2013ની અંદર આશરે 25 લાખથી પણ મોટી રકમનું મોરમ નાખવાનું ખોટું બિલ બનાવવામાં આવ્યું હતું. આ બિલ ભાજપ શાસિત નગરપાલિકાની અંદર ચૂકવવામાં નહોતું આવ્યું. ત્યારબાદ કોંગ્રેસનું શાસન આવ્યું ત્યારે પણ આ બિલ ચૂકવવા સામે નિર્ણય કરવામાં આવ્યો હતો કે આ બિલ ચૂકવવામાં ન આવે. ત્યારબાદ 2 વર્ષ સુધી વહીવટદારનું શાસન ચાલેલ. આ વહીવટદારના શાસનની અંદર પણ આ બિલ ચૂકવવામાં આવ્યું નહોતું. ત્યારે આ બિલ ચૂકવી અને ભ્રષ્ટાચાર કરવા માટે આ બિલને ચૂકવવા માટેનો ઠરાવ આગામી જનરલ બોર્ડની અંદર હાલના પ્રમુખશ્રી દ્વારા લાવવામાં આવેલ છે. તેની સામે પણ કોંગ્રેસ પક્ષ વિરોધ કરશે અને જરૂર પડે જ્યાં જરૂર પડશે તે કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવશે. હાલના શાસકોએ જાણે ભ્રષ્ટાચાર કરવા માટે માજા મૂકી હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે Dhoraji નગરપાલિકા પાસે ત્રણ ત્રણ ગાડીઓ હોવા છતાં નગરપાલિકાના શાસકો દ્વારા 16 રૂપિયા કિલોમીટર ઊંચું ભાડું નક્કી કરી અને ટેક્સી પાસિંગ વગરની ગાડી ભાડે રાખી અને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું રેકોર્ડ ઉપર આવ્યું છે અને એનો પણ ઠરાવ આગામી જનરલ બોર્ડમાં લાવવામાં આવ્યો છે. તેનો પણ કોંગ્રેસ પક્ષના ચૂંટાયેલા સદસ્યો દ્વારા વિરોધ કરવામાં આવશે અને જરૂર પડે આગળ કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.